Dahod જિલ્લાના સિંગવડ તાલુકામાં આવેલ Shri S R Bhabhor arts college ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી, તેમજ કોલેજના વિદ્યાર્થીઓને વિશ્વ આદિવાસી દિવસની જાણકારી આપી. આ પ્રસંગે નવ ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવાય છે તેના ભાગરૂપે સમજ આપી હતી અને વિદ્યાર્થીઓમાં અનેક પ્રકારની ખુશી જોવા મળી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન પ્રોફેસર આર એમ પટેલે કર્યું હતું. કાર્યક્રમમાં કોલેજના તમામ સ્ટાફગણ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે શ્રી એસ આર ભાભોર આર્ટ્સ કોલેજમાં વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી થઈ. એમાં શ્રી આર એમ પટેલ સાહેબે સારી રીતે સંચાલન કર્યું, તેમજ રાઠવા મેડમે આદિવાસી સમાજ વિશે વિસ્તૃત માહિતી આપી અને આ કાર્યક્રમને વિદ્યાર્થીઓએ સારી રીતે સફળ બનાવ્યો છે. સમગ્ર સ્ટાફગણ, આચાર્યશ્રી અને ટ્રસ્ટી મંડળનો અમો વતી આભાર માનીએ છીએ.
આપનું નામ?
Doctor Deepti N Soni, Shri S R Bhabhor Arts College librarian.
Akram Bhunga, Divyang News, Dahod.